છાશને એક ટોનિક કહેવામાં આવે છે, ટોનિક. જો દૂધને પચાવવું પડે, ઘીને પચાવવું પડે, રોટલીને, ભાખરી બધાને પચાવવા પડે, છાશ એવી છે કે એ બધાને પચાવવાનું કામ કરે છે, બધાને પચાવી દેશે. જો દેવતાઓને એ સમયે ગાયની છાશ મળી હોત ને તો કુબેરને કોઢ ન થાત. એવી ઔષધિ સમાન છે આ. છાશની અંદર લેક્ટિક એસિડનું પ્રમાણ છે, ભરપૂર લેક્ટિક એસિડ છે, અને એ લેક્ટિક એસિડ માથાના ખોડાને 1 કલાકમાં દૂર કરી દેશે. માટે આવતીકાલથી બેનો છાશમાં માથું બોળવા લાગો. ખોડાની કોઈ મોંઘા શેમ્પૂની જરૂર નથી, કોઈ બીજા રસાયણની જરૂર નથી. છાશથી માથું ધોવા લાગો, એકદમ મુલાયમ વાળ અને ખોડો પણ જતો રહેશે. લેક્ટિક એસિડ ભરપૂર પ્રમાણમાં છે એની અંદર. ગાય માતા પાસે બધું રહેલું છે, એને વિખોળવાની જરૂર છે, વિખોળવાની જરૂર છે. જેના નામ ઉપર, જે ગાય ઉપર આ દેશ ઊભો થયો છે, એ ક્યારે ઊભો થયો છે, કેટલી શક્તિ છે ગાય માતામાં. માટે દરેક વ્યક્તિએ છાશ પીવી જોઈએ. છાશ પીવો એટલે આપણા જઠરની અંદર જે ટોક્સિક મટીરિયલ છે એને રિમૂવ કરી દે છે, કાઢી નાખે છે, દૂર કરી દે છે. છાશના 3 પ્રકાર છે. પહેલો પ્રકાર છે એ મથિત છાશ કહેવામાં આવે છે. મથિત છાશ એટલે એવી કે દહીં તૈયાર થઈ ગયું અને સીધું બ્લેન્ડર મારી ગયું અને મથિત છાશ કહેવાય, જેને આપણે ઘોળવું કહીએ છીએ. અડધું દહીંને કેટલું પાણી નાખી દઈએ એનો એ છાશ આયુર્વેદની ભાષામાં ઉદ્દચિત કહેવાય. અને ત્રીજી છાશ તો એવી છે, એનાથી વિશેષ છે, દહીં કરતાં કેટલું પાણી ઉમેરવામાં આવે એ છાશને શું કહેવાય ખબર? જાગુડી છાશ કહેવાય. જાગુડી એટલે કે તમે જમવા બેઠા હો, છાશ પીને ખાલી નીચે મૂકીને ત્યાં પાછું પાણી ઉપર આવી જાય, આંગળી ફેરવી પડે, જગાડવી પડે છાશને. તક્ર સેવી વ્યથતે કદાચિત, આયુર્વેદ એવું કહે છે. છાશનું સેવન એ માનવના શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તમારા આંતરની અંદર જો અલ્સર થયા હશે, અલ્સર, ચાંદા, છાશ પીવા લાગો, ચાંદા બધા જ મટી જશે. કારણ કે એની અંદર લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા રહેલા છે અને લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા એ પાચન તંત્રને સુધારવાનું ઉત્તમ કામ કરે છે, અતિ ઉત્તમ કામ કરે છે.
માનો કે કોઈ વ્યક્તિને અપચો રહે છે, થોડું ખાય ત્યાં પેટ ભારે લાગવા મળે, સતત ગેસ થાય છે, સતત એસિડિટી થાય છે. આવા વ્યક્તિએ એક ગ્લાસ મોળી છાશમાં દળેલું જીરું, સિંધવ મીઠું અને મરીનો ભૂકો 10 દિવસ પીવો એટલે તમારું પાચન તંત્ર એકદમ સુધરી જશે, એકદમ સુધરી જશે. કોઈ ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. પેટની ગરબડ થાય તો કોઈ દિવસ ડૉક્ટર પાસે જશો નહીં. જો પેટને સારું રાખવું હોય તો આપણા રસોડાનો ઉપયોગ કરો. આપણું રસોડું છે ને હોસ્પિટલ છે બેનો, રસોડું છે એ હોસ્પિટલ છે, આપણું પ્લેટફોર્મ છે એ ઓપરેશન થિયેટર છે, અને મસાલું બોક્સ છે એ મેડિકલ છે. મસાલા બોક્સની અંદર જેટલા પણ મસાલા છે એ બધા જ મારા અને તમારા શરીરને તંદુરસ્ત રાખવા માટેના છે. હળદર ગણો, ધાણા જીરું ગણો, મરચું ગણો, મીઠું ગણો, રાઈ ગણો, જીરું ગણો, વરિયાળી ગણો, અજમો ગણો, અને હજી એક ઉત્તમ બાકી રહી ગયું, હિંગ. અતિ ઉત્તમ હિંગ. શરીરમાં ગમે એવો ગેસ થાય, ગમે એવી એસિડિટી થઈ જાય, 9 શેકા પાણીમાં થોડુંક ઘી ઉમેરીને હિંગ નાખીને પી જાઓ, સંપૂર્ણ નાબૂદ. 5 મિનિટમાં ગેસ બંધ, એસિડિટી બંધ, બધું જ બંધ. આવું હિંગ કામ કરે છે. માટે આપણું રસોડું છે એક હોસ્પિટલ જ છે. આપણે રોજ આપણા હોસ્પિટલમાં રહેવાનું છે ને એમાંથી તંદુરસ્ત રહેવાનું છે. પણ આ મફતની જે વસ્તુ હોય ને એની કંઈ કિંમત થાય નહીં. પૈસા ચૂકવો તો કિંમત થાય. આ ભગવાને આટલું સુંદર મજાનું આકાશ આપ્યું, કેટલો ઓક્સિજન મફત આપ્યો છે, પણ આપણને કિંમત છે ઓક્સિજનની? જે દિવસે મનન તમને આઈસીયુમાં કોઈ લઈ જશે અને તે દી ઓક્સિજનનો બાટલો ચડશે ને ત્યારે 3000નું બિલ આવશે. તો પરમાત્માએ મનન તમને મફત ઓક્સિજન આપ્યો, ક્યારે બિલ માગ્યું નથી માગ્યું. તો એને પર્યાવરણનું રક્ષણનું કામ કરવા લાગો. આ કોરોનામાં કેટલાને ઓક્સિજનની કિંમત થઈ? બાટલા નહોતા મળતા, ઓક્સિજન તો એક બાજુ જો ખાલી સિલિન્ડર નહોતા મળતા. તો બની શકે એવો આપણે સૌ પ્રયાસ કરીએ, ગાય માતાનું દૂધ, ગાય માતાનું ઘી, ગાય માતાનું છાશ પીવાનો આગ્રહ રાખીએ. સ્કિન ટાઈટનો જેને પ્રશ્ન છે, જેની ઓઇલી સ્કિન છે અથવા જે ડ્રાય અને તૂટી જાય છે, એ પણ છાશ લગાવવા લાગો. ઉત્તમમાં ઉત્તમ. છાશની અંદર લીંબુ ઉમેરો, લીંબુ ઉમેરી અને લગાવી દો. ફેસ વોશની પણ જરૂર નથી.